દરેક સભાસદનો અધિકાર છે, કારણ કે અહીંયા આ જે મંડળી છે એ સભાસદોના સમૂહથી બનેલી વસ્તુ છે. એટલે મંડળી હોય કે કોઈ સંઘ હોય, તો સર્વપ્રથમ એનો ગ્રાહકોનું હિત ક્યાં જળવાઈ રહે અને મંડળીનું હિત ક્યાં જળવાઈ રહે, આ બે મુદ્દાને ધ્યાનમાં રાખી અને કમિટી અને ચેરમેન કે જે હોય એ લોકો વહીવટ કરતા હોય.
હા, બરાબર.
લગભગ ઓકડા બધા આપણે ચર્ચાઓ થઈ, ઓકડા બધા જોયા તો દૂધ સંઘે લગભગ 20% મને લાગે નફો આપણને આ વર્ષની અંદર આપ્યો. એના સામે હાલ તમને અહીંયા સંભળાયો એ પ્રમાણે નફો તમને 7% દેખાણો, પણ આપણી મંડળીની અંદર લગભગ પેલા ડિબેન્ચરોમાં બે પ્રકારે જે રોકાણ થયેલું છે, એ રોકાણના બે તબક્કે જે ચૂકવણું થાય છે એ બધી ટકાવારી જો આની અંદર તમે મૂકો તો ટોટલ 10% થાય.
બરાબર.
એટલે 20 રૂપિયા મળે સામે. આમાં આ એક્સપ્લેન હું એટલા માટે કરું છું કારણ કે આમાં ઘણા બધા લોકો એવા છે કે જે પશુપાલન સિવાયના બીજા કઈ ધંધા કરતા હશે. લગભગ અને હું એ નોકરી આજે આજે ઘણા ધંધા કર્યા, બધો તમે સરવાળો મારો તો કોઈ ધંધો એવો મને હજી સુધી નહીં જડ્યો કે જેની અંદર તમે વાર્ષિક 20% ચોખ્ખા ઘેર લઈને આવો. ઘણા લોકો એવો પ્રચાર કરતા હોય છે કે ભાઈ પશુપાલન નહીં પરવડતું, આમ છે તેમ છે. વાત સાચી, જાતે મજૂરી કરવી પડે છે, 44 ડિગ્રી ટેમ્પરેચરની અંદર આપણે કામ કરવું પડે છે, એટલે કઠિન વસ્તુ છે. પણ આ બિઝનેસને જો તમે બિઝનેસના રૂપમાં લઈ અને ચલાવો તો આ ઓકડા ઓગળ્યા પછી હું એટલું તમને 100% કહી શકું કે તમે બધા હોય ઘેર બેસીને પણ સારું એવું વળતર મેળવો છો. હવે આપણે જો આ સારું એવું વળતર મેળવીએ છીએ તો કયા કારણોસર કેવી રીતે મળે છે? 4% નફો આપણે ડેરી મળે, એટલે 7-8 ટોટલ 7થી 8% નફો મળતો હતો. આજે દૂધ સંઘ આજે માનો કે દરેક ઘરની અંદર કોઈ એકાદ નોકરિયાત થઈ ગયો, એક બહારના ધંધાવાળો થઈ ગયો, પણ હવે જે થોડાક ઉંમરવાળા માણસો છે એ કોઈ હવે બહાર બધો રખડવાનું ને ના કરી શકે. એટલે સ્વાભાવિક કે બે ત્રણ ભેંસો કે બે ત્રણ ગાયો કે રાખી અને કરતા હોય તો એ પણ એ હોય બેઠા બેઠા બિલકુલ એક કહેવાનું ઓછા ખર્ચાનો ધંધો છે. તમે બહારથી કમાવા માટે જો ને તો ઘેરથી ગાડીનો સેલ મારો, એથી ખર્ચો સ્ટાર્ટ થાય કે આખા દિવસનો તમારો પોતાનો ખર્ચો ને ગાડીનો ખર્ચો ને બધું ગણવા જો તો રૂપિયા જો કંજૂસ હોય સ્વભાવનો તો 1000 તો મારા જેવો 2000 રૂપિયા ઘેર વળતો આવે, એટલે 60,000 રૂપિયા મહિના કમાવો તો સુધી વળતું તમારા ખિસ્સા કોઈ ના આવે. તો એના કરતો બેસ્ટ છે. અને ખાસ કરીને આ જે બધા ઓકડા ઓભળ્યા એ ઓકડાના અનુસંધાને આજની તારીખે આપણે એવું કહી શકીએ કે આપણે ડેરી અને દૂધ સંઘ બંનેનું અહીંયા આગળ આપણે ખરેખર એમનો આભાર વ્યક્ત કરવો જોઈએ. એક સારો અને સુંદર વહીવટ કરી અને આપણા સભાસદોને વધુમાં વધુ મૂલ્ય પહોંચાડવા માટેનું કાર્ય જે કર્યું, તો મંત્રીશ્રીને પણ હું એક વિનંતી કરું કે દાખલા તરીકે જે કોઈ જોગવાઈઓ હોય એ જોગવાઈઓમાં ક્યાંક તમે જોજો, ઘણા બધા તમારા સરકારી નિયમો અનુસાર અમુક આટલા ટકા ઓમો કાઢી રાખવા પડે ને આટલા ટકા ઓમો કાઢી રાખવા પડે, એવું ડેડ ફંડ ઘણું બધું પડ્યું રહેતું હોય. તો હવે આ મને લાગે છે હમણાં એક સુધારો થયો કે અત્યાર સુધી તમે 1000 રૂપિયાથી વધારે કોઈને આપી ના શકતા, 800 રૂપિયાથી વધારે ભેટ, બરાબર છે? તો હવે એ ભેટ માનો કે સરકારે એને ત્રણ કે ચાર ગણી કંઈક વધારી છે, 2500 3000 રૂપિયા સુધીની ભેટ આપી દો. તો હવે તમે પરંપરાઓમાંથી માનો કે જેટલો નફો વધવાનો છે એટલી હોમાં મંડળી પણ મજબૂત બનવાની છે, મંડળીને પણ એટલી આવક થવાની છે. તો મંડળીની સ્ટેબિલિટી બરાબર પરફેક્ટ એમની આમ જળવાઈ રહે અને સભાસદોને વધુમાં વધુ બેનિફિટ મળે એ દિશામાં આપણે સભાસદો માટે પણ જોગવાઈઓ કરીએ. ભાઈ, આ મુદ્દો અને આ પાના નંબર ઉપર આ લખેલો છે, બરાબર? તમે રાત્રે પણ વાંચીને આવ્યા છો. અત્યારે કોઈ પ્રશ્ન એમાં કોઈનો સવાલ હોય તો બોલો, ન તો બહાર, બરાબર? કારણ કે દરેક મંડળીઓની અંદર આ વસ્તુ ચાલતી હોય તો એનો કોઈ ઝાઝો ખર્ચો ના થઈ જાય, બરાબર? અને અભ્યાસ કરવાની તક મળે, અભ્યાસ કરવાની રાત્રે તક મળે. માનો કે આ હાલ આ નવાજીને હાલ ખબર પડી પેલી યોજનાની, એમ ઘણું ખરું બધું આવું થતું હોય એટલે એ થોડું ક્લિયર થાય, બરાબર? એટલે એ એક મારું સૂચન છે, બધાને સ્વીકાર્ય હોય તો, ના હોય તો બધાની મરજી મુજબ વસ્તુસ્થિતિ ચાલે. બીજું, આ સભાસદ કલ્યાણમાં જો વધારો તમારો થઈ શકતો હોય તો એ પણ વિચારજો. અને ત્રીજા નંબરે એક કમિટી મેમ્બરો સાથે મારે ચર્ચા થઈ હતી એ મુજબ દૂધ કલેક્શન જે ગોધરે થાય છે, બરાબર? તો લગભગ એક બે વખત તો મેં જાતે જોયું છે કે હવે કોઈ હેડતું તો આવતું નથી. કોઈના પાસે બાઇક ને કોઈના પાસે ટ્રેક્ટર ને કોઈના પાસે કારો, બધું ગોદરે એવી પરિસ્થિતિનું સર્જન એક કલાક પૂરતું થાય છે ને. તમે પંચાયત સંકલન કરીને બધા ભેગા થઈ અને ત્યાં આગળ એક સબ સેન્ટર ખોલાય એવું કોઈક કરો, નકર બધા અમે આ બાજુ લઈ જઈએ જો એ ના થાય. પણ આનું વિભાજન કરવું પડશે. એ થોડું વિભાજન નહીં ભરવા માટે ના થયું હોય તો that is wrong, બરાબર છે? જે બેઠા હોય, જે બેઠા હોય, જે લોકો બેઠા હોય એ કમિટીવાળા પણ આનો ભાઈ નોંધ કરે છે.
કોઈક જગ્યાનું કહે કે અમારી જગ્યા અમારે કરી આલો.
સાહેબ, અમે બરાબર જ્યાં મળ્યા છો, ચર્ચા થઈ છે. સરપંચ સાહેબે કીધું બે વખત.